વડોદરામાં રેલવે સ્ટેશન ખાતે પેસેન્જરને છરી બતાવીને લૂંટ કરનાર બે ઇસમોને રેલવે પોલીસે ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. થોડા દિવસ અગાઉ પેસેન્જરને છરી બતાવીને રોકડ રકમ સહિત ઓનલાઈન રૂપિયા પડાવ્યા હતા. ઘટનામાં પોલીસે સોનુ, મનીષ શર્મા તથા નિર્મલ ઉર્ફે અર્જુન કાઠિયાવાડી નામના આરોપીઓની ધરપકડ કરી છે. એકવીસ લાખ એક લાખ એકવીસ હજારનો મુદ્દામાલ પણ પોલીસે જપ્ત કર્યો છે.
છાયાપુરી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે ઉપર રાતના સમયે એક લૂંટનો બનાવ બનેલો હતો. આમાં ફરિયાદી પાસેથી છરી બતાવી એના પાસેથી ફોન અને એના ચેન અને વીંટી લૂંટી લૂંટી લેવામાં આવેલા હતા. આ અંગે અમે લોકો ડિટેલમાં તપાસ કરતા બે આરોપીઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી. આમાં એક આરોપી સોનુ ઉર્ફે નઝરુલ શેખ કરીને છે, જે મૂળ વેસ્ટ બંગાળનો નિવાસી છે અને અત્યારે અમદાવાદ ખાતે રહે છે. બીજો નિર્મલ કાઠિયાવાડી કરીને છે, જે મૂળ રાજકોટના નિવાસી છે. એ બંને રેલવેનો સ્માર્ટ કાર્ડ કાઢવાના બહાને આ ફરિયાદી પાસેથી ઓટીપી અને મોબાઈલ લેતા હતા અને એને સાથે લઈ જવાના અને રૂબરૂ આપવાના બહાને એને એ ક્લાસમાં લઈ જઈને છરી બતાવીને લૂંટ ચલાવી હતી.